રાજકોટનું ગોંડલ ફરી એકવાર સમાચારોમાં સામે આવ્યું છે, કેમ કે હવે Amit Khunt કેસમાં પીડિતાનો એક ઓડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વાયરલ ઓડિયોની પુષ્ટિ અમે નથી કરતા, આ સાચો છે કે નહીં તે પાછળથી ખબર પડશે, પરંતુ આ ઓડિયો પર અનેક વાતો ઉઠી રહી છે, જેમાં પીડિતા અમિત નામના શખ્સનો ઉલ્લેખ કરીને અનેક વાતો કહી રહી છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. રીબડાના ખૂબ ચર્ચિત Amit Khunt કેસમાં હવે એક ઓડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં એવું કહેવાય રહ્યું છે કે કથિત પીડિતા અનેક વાતો કહી રહી છે. અમિત નામના શખ્સનો તે ઉલ્લેખ કરી રહ્યા છે, સાથે જ આ પીડિતા અજાણ્યા શખ્સ સાથે પણ વાતો કરી રહ્યા છે. સૌપ્રથમ આ સાંભળો તે ઓડિયોને.
મારી ઘરે બધી ખબર પડી ગઈ.
શું તો હું
કઈ નહીં, આ ઓલું લગાડવાની હતી એની ઉપર પોસ્કો.
કોને
એ છોકરા ઉપર એ કામ હતું બસ.
નામ હોય ખોટ
અમિત.
આવું ન કરાય.
નો કરાય, પણ હવે હું દીકરા થઈ ગયું.
તો તે કા કર્યું? આમ જો કા કર્યું તે?
મેં હવે ને પૂજાને હવે ને તમે મને ખાલી ઓલો કાલે તમે ફોન ન કર્યો, તમે હું આવું હું રાજકોટ, મને એમ જ થતું મારે હામી કેમ જાય એમ બીક લાગતી હતી.
ન કરાય આવા કામ.
નો જ કરે, સાચી વાત. હવે હું પણ થઈ ગયું.
હાથમાં કેમ આવી ગયા આવા તમારી? હે તું વાત કરતી ને?
એને એટલે એમ થોડાક દિવસ તો વાત કરવાનું કીધું તું મને એને, તો જ આવે ને પકડમાં, આમને થોડો આવે કઈ.
હા,
હું ન કરતી જાતી, મકરાણી જ કરતો, એને આઈડિયા આપી હતી મેં.
તે કર્યું હું કામ?
ભૂલ થઈ ગઈ આર્યન.
આવા કામ ઉતારવાના
નહીં,
તો આવું કર્યું તો ખરા.
કોઈ દિવસ નહીં કરવું હવે, ક્યારે એટલે ક્યારે નહીં કરું.
આવું ન કરાય. આમ રૂપિયા વાળું બનવું છે તમારે?
નહીં.
હા ભાઈ, નહીં નહીં.
અમિત ખૂંટના કેસમાં થોડાક સમય પહેલા પીડિત સગીરાના વકીલ ભૂમિકા પટેલની વિરુદ્ધમાં ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી. સગીરાની ઓળખ સોશિયલ મીડિયામાં જાહેર કરવાના ગંભીર આરોપસર આ કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી હતી. તારીખ 17 જુલાઈ 2025ના રોજ પીડિત સગીરાના પિતાએ ગોંડલ તાલુકા પોલીસનો સંપર્ક કર્યો હતો. હવે વાત કરીએ આખા Amit Khunt કેસની, તો રાજકોટમાં મોડેલિંગ કરતા સગીરાએ 3 મેના રોજ રીબડાના Amit Khunt નામના યુવાન સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી, જેના 2 દિવસ બાદ દુષ્કર્મના આરોપી એવા અમિત ખૂંટે રીબડા ગામમાં જીવન ટૂંકાવ્યું હતું. ઘટના સ્થળેથી સુસાઇડ not મળી હતી, જેમાં તેમણે લખ્યું હતું કે મને મારવા પાછળ અનિરુદ્ધસિંહ રીબડાનો હાથ છે, રાજદીપ ત્રાસ આપતો હતો, પૈસા આપી ખોટી ફરિયાદ તેણે કરાવી છે. મૃતક Amit Khunt ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાનો સમર્થક હોવાથી મામલો વધારે ગરમાયો હતો અને આ મામલે રીબડાના ક્ષત્રિય આગેવાન અનિરુદ્ધસિંહ અને તેમના દીકરા રાજદીપસિંહ રીબડાની સામે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. ત્યારબાદ અનિરુદ્ધસિંહે એક વિડીયો રિલીઝ કરીને કહ્યું હતું કે આ જયરાજસિંહનું કાવતરું છે. આ પહેલા 3 મેના રોજ સગીરાએ આરોપ લગાવ્યો હતો કે અમિત ખૂંટે તેને કેફી પીણું પીવડાવ્યા બાદ તેની સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું અને આ કેસમાં પોલીસે હની ટ્રેપ થિયરીના આધારે એક સગીરા, એક યુવતી અને બે વકીલોની ધરપકડ કરી હતી. સગીરા અને યુવતીના વકીલ તરીકે ભૂમિકા પટેલ કેસ લડી રહ્યા છે. બે વકીલો અને યુવતી જામીન પર છૂટ્યા છે, જ્યારે સગીરા બરોડાના બાળ સુધાર ગૃહમાં તેમને હવે રાખવામાં આવ્યા છે. સગીરાએ જયરાજસિંહ જાડેજા સહિત 28 લોકો સામે કોર્ટમાં ફરિયાદ કરી. આ કેસમાં પીડિત સગીરાએ ગોંડલ કોર્ટમાં પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને તેમના પુત્ર ગણેશ જાડેજા અને ડીસીપી, ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ સહિત કુલ 28 લોકો વિરુદ્ધ 12 જૂન 2025ના રોજ ફરિયાદ દાખલ કરી હતી અને હવે Amit Khunt કેસમાં આ ઓડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વાયરલ ઓડિયોને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ફેસબુક પર અને ઇન્સ્ટાગ્રામ પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. નમસ્કાર.